Amreli જિલ્લામાં કમોસમી વરસાદ કેડો નથી મૂકતો. Amreli જિલ્લામાં કમોસમી વરસાદ કેડો નથી મૂકતો અને છેલ્લા 3-4 દિવસથી એક ધારા જિલ્લામાં કોઈને કોઈ તાલુકા મથકે કમોસમી વાવાઝોડા સાથે વરસાદ ત્રાટકે છે અને ઉનાળુ પાકને નષ્ટ કરી રહ્યા છે. ત્યારે ગઈકાલે dhariના ડાંગાવદર ગામે ભારે પવન સાથે વરસાદનું આગમન થયેલું હતું, જેમાં પવનની સ્પીડ ખૂબ જ વધારે હતી અને વરસાદ પણ ખૂબ જ હતો. ભારે પવનના લીધે ડાંગાવદરમાં પીજીવીસીએલના અનેક થાંભલાઓ જમીનદોસ્ત થયેલા હતા. જ્યારે મિની વાવાઝોડાના રૂપમાં આ વરસાદી કહેર વર્તવાનું શરૂ થયેલું હતું, ત્યારે ખેડૂતોના તૈયાર થયેલો પાક, જેમાં બાજરો, તલ, ડુંગળીના પાકને નુકસાની જોવા મળેલી હતી. સાથે સાથે કેરીના બગીચા ધરાવતા ખેડૂતોના અનેક વૃક્ષો ધરાશાયી થયેલા હતા. આંબા ઉપર લાગેલી કેરી પણ જમીનદોસ્ત થઈ ગઈ હતી. ગામમાં ઘણા ખરા મકાનના નળિયા અને છાપરા પણ ઉડી ગયેલા હતા અને નાના વૃક્ષો તો જાણે અસ્તિત્વ જ ન હોય તેવી રીતે જમીનદોસ્ત થયેલા હતા. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ સાથે પવનના લીધે ડાંગાવદર ગામમાં ઘણું નુકસાન થયેલું છે. ત્યારે ત્યાંના ખેડૂતો દ્વારા તંત્રની પાસે તાત્કાલિક સહાય કરાવવાની માંગણી કરવામાં આવી છે. પૂરા વર્ષ આંબાને પાણી પાઈ અને તેના ફાલની રાહ જોતા હોય ત્યારે આ કુદરત ખરેખર રૂઠી હોય તેવું જણાઈ રહ્યું છે. dhari ગીરના ખેડૂતો આ બાબતે અફસોસ વ્યક્ત કરી રહ્યા છે.
હું ડાંગાવદર ગામ, હું મેહુલ ત્રિવેદી. ગઈકાલે સાંજના અરસામાં એક ભયંકર 45 મિનિટ માટે પણ એક ભયંકર વરસાદ અને સાથે વાવાઝોડું પણ અહીં આવેલું હતું, જેના હિસાબે આંબાની જે કેરીનો પાક છે એમાં ભયંકર નુકસાન જોવા મળી રહ્યું છે. ઘણા ખરા વૃક્ષો ધરાશાયી થયા છે, ઘણા મકાનોના છાપરા પણ ઉડ્યા છે અને સાથોસાથ પીજીવીસીએલના જે થાંભલા મેઇન રોડ ઉપર આવેલા છે એને પણ નુકસાની જોવા મળી છે. આજ ખેડૂત હોવાને લીધે મારી માત્ર સરકાર અને તંત્ર પાસે એટલી જ વિનંતી છે કે તાત્કાલિક સર્વે કરાવીને આ લોકોને સહાય આપવા માટે આગળની કાર્યવાહી કરે. મેહુલ.
મારું નામ કોરાટ કલ્પેશ શંભુભાઈ, ગામ ડાંગાવદર. ગઈકાલે જે 10થી 15 મિનિટ વાવાઝોડું જે આવ્યું, વિનાશકારી વાવાઝોડું, જેમાં જે અમારે 10 વીઘાનો બગીચો હતો, જે 500થી 700 મણ કેરીની જે અમારી ધારણા હતી તે બધી ખરી ગઈ અને ડાળો ભાંગી અને 50% જેવા ઝાડવા ધરાશય થઈ ગયા છે, બરોબર. અને એના માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમને સહાય આપવા વિનંતી છે સરકારને.